વેદા, સ્ટોરી.
હા.
આજે હું તને છે ને કૃષ્ણ ભગવાન અને રુક્મિણીના વિવાહની સ્ટોરી કહીશ, એટલે એના લગ્નની સ્ટોરી કહીશ. ઓકે? જો, કૃષ્ણ ભગવાન છે ને એ તો દ્વારિકાના રાજા હતા, બરાબર? હવે આ બાજુ એક વિદર્ભ દેશ હતો. કૃષ્ણ ભગવાન ક્યાંના રાજા હતા? દ્વારિકાના. એવો જ એક અલગ દેશ હતો, એનું નામ હતું વિદર્ભ. વિદર્ભના રાજા કોણ હતા? ભીષ્મક. હા, અને ભીષ્મકની પુત્રી હતી રુક્મણી અને એનો દીકરો હતો રુક્મી, બરાબર? હવે રુક્મણી છે ને એ તો બહુ જ સુંદર અને બહુ જ સમજદાર હતા. હવે જ્યારે એની ઉંમર થઈ ને, વિવાહને લાયક એની ઉંમર થઈ ને, ત્યાં સુધીમાં તો એણે છે ને દ્વારિકાધીશના એટલા બધા વખાણ સાંભળ્યા હતા, કેમ કે આ આસપાસના કોઈ પણ લોકો હોય ને એ હંમેશા કૃષ્ણ ભગવાનના વખાણ કરતા હોય, કેમ કે એમણે તો કેટલા બધા પરાક્રમ કર્યા હતા, કેટલા બધા રાક્ષસોને માર્યા હતા, બરાબર? તો એ છે ને મનમાં ને મનમાં એમણે એવું વિચારી લીધું કે મારે લગ્ન કૃષ્ણ ભગવાન સાથે જ કરવા છે. પણ એનો જે ભાઈ હતો ને રુક્મી, રુક્મીનો મિત્ર હતો શિશુપાલ. હવે રુક્મી એવું ઈચ્છતો હતો કે રુક્મણીના લગ્ન કોની સાથે થાય? શિશુપાલ સાથે, બરાબર? એટલે એણે શું કર્યું કે રુક્મણીની વાત માની નહીં. રુક્મણીએ કીધું કે મારે કૃષ્ણ ભગવાન સાથે વિવાહ કરવા છે, પણ એણે એની વાત માની નહીં અને એણે લગ્ન નક્કી કરી દીધા શિશુપાલ સાથે. શિશુપાલ કોણ હતો? છેદી દેશનો રાજા હતો. અને શિશુપાલ કૃષ્ણ ભગવાનનો શું થાય ખબર છે તને? એના ફઈનો દીકરો થાય. એની હું તને એક સ્ટોરી કહીશ હમણાં, બરાબર? હવે શિશુપાલ છે ને એની સાથે એણે લગ્ન નક્કી કરી દીધા. હવે આ બાજુ તો રુક્મણીને ચિંતા થઈ ગઈ કે મારા લગ્ન શિશુપાલ સાથે થઈ ગયા તો. પછી એણે શું કર્યું ખબર છે? એના લગ્નના બે ત્રણ દિવસ પહેલાં એણે કૃષ્ણ ભગવાનને પત્ર લખ્યો. કૃષ્ણ ભગવાનને પત્ર લખો, એની એની જે ફ્રેન્ડ હોય ને એના એને કીધું કે તું દ્વારિકાધીશને આ પત્ર આપી આવ. અને એણે લખ્યું હતું આમાં કે તમે છે ને મારા લગ્નના એક દિવસ પહેલાં મંદિરમાં આવજો અને ત્યાંથી તમે મને લઈ જાજો. શું કીધું તું? કે તમે મને ત્યાંથી લઈ જાજો. કેમ? કારણ કે એને શિશુપાલ સાથે લગ્ન કરવા નહોતા. એટલે કૃષ્ણ ભગવાન છે ને એ કોને લઈને આવ્યા? અર્જુનને લઈને આવ્યા. અને અર્જુનને લઈને આવ્યા અને છે ને રૂકમણીને રૂકમણી મંદિરમાં આવ્યા, બરાબર, આગલા દિવસે. અને ત્યાંથી પછી દ્વારિકાધીશ એને લઈ અને દ્વારિકા આવ્યા અને એમણે લગ્ન કર્યા. લગ્ન ક્યાં કર્યા ખબર છે? દ્વારિકા પાસે એક માધવપુર નામનું જગ્યા છે, ત્યાં આપણે દ્વારિકાધીશ અને રૂકમણીના લગ્ન થયા.
બોલ, અને શિશુપાલની સ્ટોરી કહું?
હા.
જો, શિશુપાલ છે ને, એ જ્યારે જન્મો ને ત્યારે એને ત્રણ આંખ હતી અને ચાર હાથ હતા. કેટલા?
ચાર હાથ.
ચાર હાથ અને ત્રણ આંખો, બરાબર? હવે એ જન્મો ને ત્યારે આકાશવાણી થઈ. શું આકાશવાણી થઈ? કે આ છોકરાને જે પોતાના ખોળામાં લેશે અને એના જે આ વધારાના અંગો છે, એટલે એક આંખ અને વધારાના બે હાથ, એ ગાયબ થઈ જશે, એ વ્યક્તિ શિશુપાલના મૃત્યુનું કારણ બનશે. એટલે એ વ્યક્તિથી જ શિશુપાલ મરશે, બીજા કોઈથી મરશે નહીં. પછી છે ને, કોઈ પણ આવે ને તો બધા નાના બાળકો હોય તો એને તો તેડતા જ હોય, તો કોઈનાથી પણ એ એના જે અંગો હતા એ ગાયબ થયા નહીં. પણ શિશુપાલ કોણ છે ખબર છે? કૃષ્ણ ભગવાનના ફઈનો દીકરો. એટલે જ્યારે કૃષ્ણ ભગવાન ગયા ને શિશુપાલના ત્યાં, તો એણે શિશુપાલને તેડ્યો, કેમ કે એના કઝિન થાય, એના ફઈનો દીકરો થાય. એણે તેડ્યો ને ત્યાં તો એની એક આંખ અને બે હાથ ગાયબ થઈ ગયા. એ આકાશવાણી થઈ હતી કે જે જે એને હાથમાં તેડે અને એનું જે ગા વધારાના અંગો ગાયબ થઈ જાય તો એના હાથે જ શિશુપાલનું મૃત્યુ થશે. તો કૃષ્ણ ભગવાનના જે ફઈ છે ને, એ તો એકદમ ડરી ગયા. એ કે કે આ કૃષ્ણ જ છે, એ જ મારા દીકરાના મૃત્યુનું કારણ બનશે. એટલે શિશુપાલને આમ એ તો પોતાનો દીકરો થાય, એટલે કૃષ્ણ ભગવાનના ફઈએ કૃષ્ણ ભગવાન પાસેથી વચન લીધું કે તું શિશુપાલની કોઈ પણ ભૂલ હોય તો તું એને માફ કરી દેજે. તો કૃષ્ણ ભગવાને શું કીધું ખબર છે? કે હું શિશુપાલની સો ભૂલને માફ કરીશ, સો ભૂલ કરતાં વધશે તો હું એની ભૂલને માફ કરીશ નહીં અને હું એને મારી નાખીશ. પછી શિશુપાલને તો આ વસ્તુ ખબર હતી. શિશુપાલને બહુ જ ગુસ્સો આવ્યો કે એણે મને તેડો અને મારી એક એક આંખ અને બે હાથ ગાયબ થઈ ગયા. એટલે એને તો કૃષ્ણ ભગવાન ઉપર આમ બહુ જ ગુસ્સો. પછી જ્યારે યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞ કર્યો હતો ને ઇન્દ્રપ્રસ્થમાં, ત્યારે શિશુપાલે છે ને કૃષ્ણ ભગવાનને બહુ બધી ગાળો દીધી, બહુ બધા અપશબ્દ બોલ્યા અને એમાં ને એમાં એ ગણતરી ભૂલી ગયો અને સો કરતાં વધારે અપશબ્દ બોલી દીધા. પછી કૃષ્ણ ભગવાને શું કર્યું? એનું સુદર્શન ચક્ર ચલાવ્યું અને શિશુપાલનો વધ કરી નાખ્યો. બોલ,
ખાલી પાડ.
ખાધું પીધું ને?
કરીને.